મીઠું હતું એ પ્રમાણે મગ ઓછા હતા. દાદા કે
જતો રહ્યો, કાલ રાતની બસ છે મારી.
નીકળો હાલો ફટાફટ, હવે આવતીકાલે નીકળો જ તે. હા એમ.
તઈ હું ને.
નાની માં ઘૂઘરો લાવ્યો, બહુ મોટો ઘૂઘરો લાવ્યો.
ભજન વિના રે મારી ભૂખ નહીં ભાંગે.
અહીંયા જો ઢોલ વગે છે, અહીંયા ગાડી છે ને આમ જો આમ જો.
થયું કે હવે મારે રમવી છે, મેં હવે મારી કેપેસિટી નથી. Hello family, very good morning, જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ તમને બધાને. I hope કે તમે બધા ખૂબ સરસ મસ્ત મજામાં હશો, બિંદાસ હશો અને તંદુરસ્ત હશો. મસ્ત મોર્નિંગ થઈ ગઈ છે અને અત્યારે વાગી ગયા છે સવારના સવા આઠ. સવા આઠની સાથે આ બ્લોગની શરૂઆત કરી છે અને અત્યારે બે દિવસ શરદી જામી જાય છે, બે દિવસ શરદી પાછી ખુલી જાય છે. ઘણા દિવસથી આવું થયા કરે છે. મેં કીધું જતી રહી તો સારું એમ, પણ જવા નામ નથી લેતી. અને અત્યારે મારી આંખો તમે જોતા હશો ને તો કદાચ તમને એવું લાગતું હશે કે લાલ લાલ થઈ ગઈ છે અથવા તો આમ થોડીક શું છે ઘેરાયેલી છે. એનું રીઝન એ છે કે ગઈકાલે રાતે અમે જોવા ગયા હતા મર્દાની થ્રી મૂવી જોવા માટે. હવે મૂવી જોઈને તો આવી ગયા, મૂવી જોઈને આવ્યા પછીથી મને શું છે ઊંઘ આવે એટલે તરત જ તમને ખ્યાલ છે તરત જ હું સૂઈ જાઉં, બરોબર. ગઈ રાતે મને ઊંઘ ના આવી ના આવી ના આવી તો છેક ચાર વાગ્યા સુધી મને ઊંઘ ના આવી. મેં આવું તો પહેલી વખત થયું, કોઈ દિવસ નહીંતર મને આવું નથી થતું કે ઊંઘ ન આવે એમ. ફોન ઘડીક યુઝ કરું, પાછો મૂકી દઉં, સૂઈ જાઉં, પણ ઊંઘ જ ના આવે. પાછો ફોન યુઝ કરું, પાછો સૂઈ જાઉં, ઊંઘ આવે જ નહીં, આવે જ નહીં. ચાર વાગે વિરાલી ઉઠાડી, મેં વિરાલી ઊંઘ નથી આવતી, મને આવવા દો ને, તમે હોઈ જાઓ હો હોય તો. મેં ચાલો ઊંઘમાં નથી હોતા હોય એમ, ઊંઘમાં નથી હોતા એમ. જો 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 દાંત કાઢે દાંત કાઢે દાંત કાઢે નીચે એમ દાંત કાઢે તાર મામી.
વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો બધાય?
એકદમ મસ્ત મજામાં છીએ.
પણ યાર તમને તો મારી હેબિટ તમને ખબર છે કે મને કોઈ પણ જરીક હા અડ્યું એટલે પૂરું આંખ ખુલ્લી જ જાય મારી, પછી ઊંઘ જ ન આવે મને.
હા હા, તને એકવાર જગાડ્યો એટલે પૂરું થઈ ગયું. હા તો
એટલે મને ખબર નથી કેટલા વાગ્યા ઈ. એટલે ઘણી વાર છે ને ઊંઘ ના આવે તો મને હેરાન કરે, સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
તારી ના.
તો આકાશની ટેવ એવી, એને ક્યારેક ઊંઘ ના આવે તો મને હેરાન કરે. કેવી રીતના ખબર છે? નાકમાં આંગળી નાખે કે કાનમાં આંગળી નાખે કે મોઢે ફેરવે કે ચીટિયા ભરે, એમ કરે. તો ભલામણ ઊંઘ તો પછી ઉડી જ જાય ને, પછી ઊંઘ મને આવે નહીં, એટલે પછી ખીજાવવું પડે. ક્યાંક ક્યાંક તો એમ કહું મને હુવા દો ને, ઊંઘ આવે બહુ, પછી મને નથી આવતી એમ કહી દેવું પડે.
હમ
પછી તો એ સમજી જાય, એટલે પછી તો બડકું ભરીને હોઈ જાય.
વડકો વડકો ભરે તું, વડકો ભરે ને હું પડખું ભરું.
હું તો પછી હા, એટલે એવી હેબિટ અલગ અલગ હોય, પણ શું કરવાનું.
પણ મને તારું ગઈ રાતે આવી જ નહીં, બોલ કેમ કોને ખબર. એવો કઈ વિચાર માઇન્ડમાં ન આવે, કોઈ જાતનું કઈ ટેન્શન નહીં, કે કોઈ જાતનું કઈ સપનું ન આવે, કોઈ બેચેની ન થતી, કાંઈ કોઈ વસ્તુ નહીં.
હા હા, પણ કાલ બપોરે શું વાગ્યું એટલે તમને કદાચ એવું થયું હોય તો કાલે.
હા કદાચ હું કાલે ત્રણ સાડા ત્રણ આવ્યો ને ત્યારથી તે સાડા ચાર સુધી એક કલાક મેં ઊંઘ કરીને બપોર હું બપોર હું હોઈ જાઉં ને એટલે ક્યારેક મને થાય.
હા હા, કદાચ તમને એવું કદાચ હોય શકે એમ.
નહીં તો તને ખબર છે ને પરમ દિવસે આપણે લૂડો રમતા ત્યારે અમે લૂડો રમતા હતા, ત્રણ ગેમ ફિનિશ થઈને મારી આંખો એટલી લાલ થઈ ગઈ, છેલ્લે તો હું રમી જ નથી શકતો, હૂતો હતો.
હા હા
જઈને બધા મને હલાવે, મને કે આકાશભાઈ વારો આવ્યો. મેં કીધું હાલો ગેમ પૂરી કરો ફટાફટ. ગેમ પૂરી થઈ ગઈ ને ત્યાં જાગુ આવી, થયું કે હવે મારે રમવી છે. મેં કીધું હવે મારી કેપેસિટી નથી. તેમ છતાં એક ગેમ કમ્પ્લીટ આખી પૂરી કરી, પૂરી કરીને સૂતો ને હજી ખાલી આમ જો ઓશીકું મૂક્યું અને હું લાંબો થયો, બસ પૂરું.
હા, ઊંઘ તમારે એવું જ છે, સુતા ભેગી તમને આવી જાય એવું છે.
ઊંઘ તરત જ આવી ગઈ. અને હા, તરત જ. અને દિવસ એવો ઇશ્યુ નથી થયો કે ભાઈ ક્યારેક જાગવું પડે, પણ આજ કોને ખબર હવે ઊંઘ થઈ ગઈ છે એટલે મને ઊંઘ નથી આવી એવું થયું છે. અને ભાઈ જો નિત્યમભાઈ અત્યારમાં આવી ગયા છે
કેટલો શાંતિ સ્થિર છે. હાવ જોયું તમે, અવાજ જરીકે આવે છે એનો?
હે ને. અને જો આ સવારનું ખાવાનું બાકી છે, બધું બાકી. જો હું નીચે ફ્રેશ થઈને આવ્યો, જાગુ પાસે સૂતો હતો તો બાજુમાં ગયો ને તો આમાં હાથ હલાવતો હતો, બરોબર.
હમ હમ
એટલે મેં સહેજ એવું ઊંચું કરે ને તો તરત ડોકું બહાર કાઢ્યું. હું તેડીને લેતા આવ્યો ઉપર. પછી
ગડી આમ બંગાસું થાય છે ને, ઝીણી ઝીણી બંગાસું.
હજી ઊંઘ આવે છે. અને ગઈ રાતે તો વિરાલી અહીં સૂતી હતી અને બાજુમાં છે ને અહીંયા માથું અને અહીંયા પગ એવી રીતે સુવરાવ્યો હતો તો પંદર વીસ મિનિટ.
હા હા, તો આમ જ સુવડાયો હતો અહીંથી આખો આ ફરી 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 મને પગ મારી મારી પાછો રિટર્ન ના થઈ ગયો.
હા, આમ જ તે કા,
બોલો, આખો આમ દીદીને કીધું કે ચકડી મારીશ, મેં આખી ચકડી મારી.
હા, રાઉન્ડ ફરી ગયો.
તો રોજ એને એવું જ છે કે હું આપણે જમી કાંઈ ફ્રી થઈને આવું એટલે અહીં સુવડાવું મારા બાજુમાં, હું કંઈક સાંભળતું હોય કીર્તન એવું કંઈક, ભાઈ સુવડાવીને એવો સાંભળે મસ્ત રીતે.
અત્યારે જો શાંત જ છે, કયો નો સૂતો છે, લગભગ પંદર વીસ મિનિટ જેવું થયું હશે, એકદમ શાંતિથી સૂતો છે.
હમ રાધે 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 વાસી મોઢે રાધે. મારો બખર જંતરિયો રાધે, મારો બખર જંતરિયો, મારો બખર જંતરિયો.
લે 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 લે, અરે લે અરે લે લે. અને અત્યારમાં વાતાવરણ તો જોવો તમે, આમ જો આખું ધુમ્મસ જેવું થઈ ગયું છે.
ક્યારેક ક્યારેક કેવું વાતાવરણ આપણે ગમે નહીં ગા, કાલે એવું હતું. ક્યારેક ક્યારેક તો આપણે વાતાવરણ ગમે હમું, ક્યારેક એવું થઈ જાય, ક્યારેક ક્યારેક બેડ ફિલિંગ આવે.
કાલ બપોર પછીનું, હા કાલે તો વાદળા નહીં, કાલે ત્રણ વાગ્યા પછી વાતાવરણ એવું થઈ ગયું ને કે વાદળ ક્યાંય નહીં, પણ તમને એવું લાગે વાદળ છાયું વાતાવરણ છે. ગરમી બફારો કેવું થતું હોય, વરસાદ આવવાનો હોય પહેલાનું વાતાવરણ એવું થઈ ગયું હતું. અને અત્યારમાં મોર્નિંગમાં જુઓ ને સૂર્યનારાયણ દેવ દેખાતા નથી, થોડો થોડો ધુમ્મસ દેખાય છે અને આમ કેવું લો ફીલ થયા કરે આપણને વાતાવરણના લીધેથી, એવું વાતાવરણ અત્યારે થઈ ગયું છે. ચલો એમની સાથે જઈએ હમણાં નીચે.
તમારે જો એક્સરસાઇઝ થાય છે અત્યારમાં.
બ્રેકફાસ્ટ બધાનો બાકી છે હજુ, હા બ્રેકફાસ્ટ હજી અત્યારે બની રહ્યો છે. તો વન બાય વન બધા ફ્રેશ પણ થઈ રહ્યા છે અને સાથે એમને બધાને પણ મળીએ. અને ગઈકાલે અમે મસ્ત મજાનું મૂવી જોવા માટે ગયા હતા, મર્દાની થ્રી. ત્યારથી ઘણી બધી વસ્તુઓ શીખવાડો તો બહુ સરસ છે કે એમનામાં હિંમત આવી શકે એમ. અમુક વસ્તુ શું હોય કે હિંમતના લીધેથી છોકરીઓ અમુક વસ્તુ તમને શેર ના કરી શકતી હોય કે જે એમની જોડે અણબનાવ બનતો હોય, અને અત્યારે બહુ અણબનાવો બને છે. તો બહુ હિંમતવાળું મૂવી છે, મસ્ત મજાનું છે. તમારા બાળકોને લઈ અને એક વખત જોઈ આવજો. અમુક ઘટનાઓથી એ બચી શકે, પોતાને ખ્યાલ આવી શકે કે શું થઈ રહ્યું છે, ગુડ ટચ બેડ ટચ આ બધી વસ્તુઓ છે. તો ખાસ એક વખત તમારા બાળકો સાથે અને સ્પેશિયલી તો તમારી જે નાની છોકરીઓ છે અને નાના બાળકો છે ને એની ખાસ એની માટેથી ખાસ એક વખત જોવા જજો અને એને જોડે લઈને જોવા જજો. ઠીક છે, ચલો નીચે જઈએ, બ્રેકફાસ્ટ કરીને કન્ટિન્યુ બધાને મળીએ. બધા ભેગા થયા છે ને આમ જો સવારનો આમ એમ થઈ જાય શેડ્યુલ એટલો બધો ટાઈટ થઈ જાય છે ને, એક નંબર, બે નંબર, ત્રણ નંબર, અમારું ઘર આખું રોકાઈ ગયું છે.
આમ જો ને વાળ પકડ. હમ.
Very good morning.
કેમ તમે એવું કહો એ તમે એવું કહેવા માંગો છો કે જાઓ તો મહેમાન એવું કહેવા માંગો છો
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
મહેમાનને કહેવાય જ નહીં આપણે જાવ એમ.
તમે કઈક એવો મતલબ ન થયો કઈ?
જો આ એક જો આ આ જો
ભાઈ જતો રહ્યો, કાલ રાતની બસ છે મારી.
નીકળો, હાલો ફટાફટ, હવે આવતીકાલે નીકળો જ તે. હા એમ હા,
તઈ હું ને
એમ નહીં,
આ જો નિત્યમ કે છે.
એમને હજી તો વાંધો વે છે, બે દિવસ પછી બે મહેમાન આવવાના છે.
હા, આ મહેમાનો જાય તે બે મહેમાનો આવે ને. તો ચલો જઈએ અત્યારે કિચનમાં, વિમળાબેન ને મળીએ, કારણ કે વિમળાબેન અત્યારમાં ખરેખર બૂમા બૂમ ને ચીસમ ચીસ હતા.
બૂમા બૂમ હોય ને પછી આમ જો બપોર થતા દિવસ વાર ન લાગે.
હા,
અને તમારે બધા અત્યારે ખવાઈ ગયો, પછી બપોરે કે હા કઈ ખાવું નથી. આ તો મેં અત્યારમાં ખવડાવી દેવા, બપોર રસોઈ જ બંધ.
હમ
પેલા તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, પછી વાર્તા કરી.
મમ્મી આજકાલ બંધ
હું કે વિરાલી? હે, હું કીધું?
મમ્મી શરૂ કર્યું પછી આ ગુડ મોર્નિંગ તો બાકી મમ્મી પેલા ગુડ મોર્નિંગ કે. અને એમ કહું છું આજે બપોર છે રસોઈ બનાવવાની નથી થતી, નહીં નથી બનાવી કોઈ હાટું નહીં.
હા, નથી બનાવવાની ને, એ તો પાણીપુરી પડી છે એટલે
એ તો અત્યારમાં બધા ખાઓ, બપોર પછી હું બહાર થોડા ખાઓ, બપોર બનાવવું જ નથી આજે.
એવું છે.
મમ્મી કહે છે ને
કે તો જ બનાવવાની છે, તો એ બધા કે તો જ, નકર બધા ભેળ ભેળમાં રોળવી દેવાનું છે બધાને.
હા
ટમેટા બે ત્રણ કિલો મમરાનો ભર્યો છે, મોટું છે ને તાપડું છે ને તાપડા ભેળ કરી ફરતા બેસી જાવ.
હા તને
જે સ્કૂલમાં ખબર ભેળ બનાવતા બધા છોકરા છોકરા બનાવતા ભેળ આપણે ખાતા એવી રીતના.
હા હા હા
એટલે એ રીતના પ્રોગ્રામ બપોરે લાગે તો પ્રોગ્રામ કરી નાખ્યું ભેળનો. અને પાણી પણ પાણી કદાચ I think વધ્યું છે ઘણું બધું, તો હું જાશું બપોરે.
અરે ઘણું બધું વધ્યું સાથે. જો ને અત્યારમાં જો કડકડિયા બની ગયા મસ્ત મજાના.
હા ચલો ખાવા આવી જાઓ.
તો ભાઈ બ્રેકફાસ્ટ એન્જોય કરી લઈએ. અને આમ જો એક નાનો ચીકુડિયો અને એક મોટો ચીકુડિયો છે ને, આમ જો
બસ
ચીકી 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 ચીકી.
એ આમ જો જઈલા, એ શું કહેતો ખબર છે કે આ મામો કે ઊંધા મોરે આવે છે, કે મોરો મોરો આવે ને કે ખબર પડે, મોરે
મોરે મોરો આવવા દે તો કહું તને.
તો ખબર પડે, તો ખબર પડે.
મોરે આવ્યો. આ
હમ
લે, અમારે સાચી પકોડીની કોથળી પકડી લીધી હો નીચે મેં.
આમ જો તો, આમ જો તો
એને એમ થયું કે નાની માં ઘૂઘરો લાવ્યો, બહુ મોટો ઘૂઘરો લાવ્યો.
આવડી મોટી પકોડી કોથળી છે.
એમ નહીં, બધા પ્લાસ્ટિક ના ની કોખરા લાવે, અમાર નીચે આખી પૂરી નો કુકરો બનાવી નાખ્યો.
હા,
એમ કે નાની લાવ્યા લાવ્યા બહુ મોટો લાવ્યા.
હા, પૂરી નો કુકરો
જોઈને તો છે ને મને કે ભાભી કે પકોડી ફોડો કે મને આખું દૂધ એમાં જંજીરા બસ ખાવી કે.
તો તો હારા મારો ગેસ ને હારા મારી કબજિયાત વહી જાય.
મારા મારો ગેસ જતો રે, આપણે નવું કોમ્બિનેશન
નો કોમ્બિનેશન.
એ તો જો હમણાં પૂરીમાં પૂરી ફોડીને એમાં ચા નાખીને બટકા નાખીને ખાવાનું છે.
ખાવા ક્યાં આવી ગયો?
હે,
કેવી મજા આવે પણ.
હા તો હાલ તો કરતો ટ્રાય.
ના ના ના, તમે ટ્રાય કરો.
કે ઓફ કેમેરા, ખાલી ઓન કેમેરા બોલાય હતી કે ઓફ કેમેરા કાંઈ ન હોય કે.
આપણે નહીં કરવાનું, આપણે કરાવવાનું. હવે સામે વાળા કઈ ખરખું લાગે ને પછી આપણે ખાવાનું.
A few moments later.
તો વાગે છે ત્યારે સાડા બાર અને મમ્મી જમવા બેસી ગઈ ક્યારના મને જાગુન બોલાવે છે, હાલો હાલો બાને બા અત્યારે ઊભા થયા. બા તો સુઈ ગયા હતા, નસકોરા બોલાવતા હતા બોલ બા અત્યારે. અને હું જાગું થોડા કામમાં તો બીજા હતા ઊભા થયા નહીં. મારા મમ્મી કે તમારે આવું હોય તો ભલે, ન હોય તો ભલે, કે મારે અડધો રોટલો ખાવો છે ને હું ખાવા બે હું ખાવા બેસી જાઉં છું કે જો.
તો મને ભૂખ લાગી છે, હવારે એક રોટલી ખાધી તો અત્યારે ભૂખ લાગી ગયા છે.
મમ્મીએ શરૂ કરી દીધું છે. હા
પાલકની ભાજી પણ લસણ નાખીને કરી છે વીરેન.
પાલકની એમાં લસણ નાખ્યું છે. હા હા મારે તો ખાવી નહોતી, મેં મારે ખાવી જ નથી.
પાલકની ભાજી લસણ નાખીને, હા.
હજી પાણીપુરી અમારે ખૂટી નથી એટલે જમવાનું છે કે બેનું નથી અમારે.
એટલે અડધો રોટલો પછી પૂરી ખાય બધા, ભેળ ખાય તો બધા સામાન તૈયાર કર્યો.
હા, બધું જે વસ્તુ આવી ગઈ છે, મસાલે શીખે મીઠું મીઠું બધું.
તો પછી કોણ ઊભું થાય?
કારણ કે અમારે બધાની ગણતરી છે કે ભેળ જ ખાય, બીજું કઈ નથી ઈચ્છા ખાવાનું બિલકુલ, એટલે બિલકુલ હજી પેટમાં લાગતું નથી, કારણ કે નાસ્તો એટલો લેટ કર્યો અમે એટલે થતું નથી કે ખાવું છે.
હા
પણ મમ્મી વહેલા સૌથી નાસ્તો કર્યો, જ્યારે પપ્પા ગયા ને ખાતા ત્યારે મમ્મી નાસ્તો કર્યો તો એક રોટલી. અમે પછી પાણીપુરીને એવું થોડું બધું ખાધું હતું અમે, એટલે હજી ભૂખ જ નથી. તો આકાશને થોડુંક કામ માટે બહાર ગયા છે, એમને વેઇટિંગ કરી છે અને મેં કીધું આવે તમે કીધું જમવા કંઈક બેસી જાય મેં કીધું એમ. તો રાહ જોઈ મમ્મી, ઉપર પંખો શરૂ છે
હા, જઈ એવું જ
આપણા રૂમમાં.
હા, પણ હું જાઉં છું, મારે જાવું ટોયલેટમાં.
આકાશનું કામ અમારે એવું જ હોય, ગમે ત્યાં ગયા હોય ને એમને એમ શરૂ જ હોય. હા સારું જા દીદી, કે ટોયલેટમાં જવું છે કાંઈ નહીં આજે
જો મને અવાજ આવતો પણ મેં નાનો અવાજ આવે તો આવે તો કઈ ન હોય.
નહીં નહીં ઉપર શરૂ છે પંખો.
હા,
અમારા આકાશને ઘણી વાર એવું થાય કે લાઇટ પંખો શરૂ હોય ને અવાજ કરે ને દોડીને વી આવે નીચે, એમને બધું શરૂ ને શરૂ હોય, એને ખબર ન હોય. હવે સો વાર ના થાય. આમ જો આમ જો લે, આમ જો આમ જો, ઓલો ચડે ઉપર ચડી ગયા બીજા આમ ન હોય.
તું શૂટિંગ સ્ટાર્ટ કરી દીધું, ફોન મને લાગી ગયો. હું ક્યારનો કહું હાલો હાલો હાલો, પછી તું ફોનમાં બોલશો કે વાગી ગયા છે સાડા બાર.
હા
મેં કીધું શૂટિંગ ચાલુ છે અને ફોન લાગી ગયો છે અહીંયા.
હા, મેં કર્યો તો ફોન ક્યાં શરૂ છે તો તમે કાપી નાખ્યો છે.
હા, કાપી નાખ્યો તો બોલો.
ઓકે ઓકે, છોકરા ન બીવડાવે શેરીમાં એમ કહું છું.
અરે એ ત્યાં રમે એમ જ રમતું કરતા આવતા હોય ને ગમે ત્યારે. એટલે
હા હા હા, સૂતો છે
મારી મારી હારે રહેવાની અસર છે અઠવાડિયાની.
અવાજ નહીં કરો, સુતા છે,
ઘૂઘરા અહીંયા લઈને હુતા સમજો.
માણ હુવડાવ્યા છે.
ઘૂઘરા બધું હારે લઈને હુતા છે.
જો એક બાજુ ટીચો એક બાજુ ઘૂઘરો.
જો ભજન વિના રે મારી ભૂખ નહીં ભાંગે.
ધીમે બોલો ને હવે, નકર માર
હાલો,
હું માથે કકડાટ
ખાઓ.
ભૂખ લાગી છે, સાડા બાર થઈ ગયા છે.
કરું
ભૂખ લાગી છે?
ભૂખ લાગી છે, ભૂખ લાગી છે.
લાગી છે? મને લાગી જ નથી.
મને લાગી છે. સવારમાં ખાધું તો ઓછું ને એટલે મેં થોડુંક જ ખાધું, વધારે નથી ખાધું એટલા માટેથી.
હા છે. તમારી દીદી તમારે ક્યાં જવાનું? જમી કરવી નથી તમારે બેન હજી ક્યાં જવાનું છે?
શોપિંગ માટે.
કાલ છે બહુ મસ્ત દિવસ છે મારા ભાણિયા માટે, તો થોડોક સામાન લેવાનો, થોડોક સામાન છે આપણી પાસે અવેલેબલ છે.
હા હા
તો તમારે જો ભાઈ હુતા છે ને તો તમે દીદી બે જી આવો, અમે સામાન લઈને આવી જાજો ઘરે.
હા હા, ઓકે, તો કંઈક સેલિબ્રેશન હશે હે ને?
હા, કાલ જબરું સેલિબ્રેશન છે, તો બધાને અત્યારે આમંત્રણ આપી દો કે કાલનો વિડીયો જોવાનું તમે ભૂલતા નહીં.
વાહ ભાઈ વાહ, ખૂબ સરસ. તો તો
અને બીજી વાત એ, સવારમાં મોર્નિંગમાં કહી દીધી ને કે ભાઈ રસ્તામાં છે મહેમાન આવે છે, તો અમરેલીથી મમ્મી પપ્પા મારા આવે છે.
હા હા, ઓહો હો હો, હું વાત છે, ખૂબ સરસ.
હા હા
અત્યારે અમે રસ્તામાં જઈને આવ્યા વિરાલી, બહાર અત્યારે ઊભું નથી રહ્યું એવું ઉકળાટ થાય છે નકરો.
હા હા, કેટલી ગરમી છે, બહુ એટલે બહુ જ છે.
જઈ લે, હમણાં હોળી પહેરી છે આજે,
લેવાઈ ગયો છે, જઈ લ્યા તું તો ગરમીની
પરસેવો નથી ચડતો. મેં અત્યારે બ્લેક શર્ટ પહેર્યો, બહાર હતો ને મેં કીધું ઓ બાપરે આટલી બધી ગરમી, મેં કીધું એમ રોડ ઉપર, નહીંતર આ ઠંડો માહોલ એમ, એટલે અત્યારે ગરમી થાય છે.
બહુ ગરમી છે. પણ હું ને દીદી જાય નીચે બેઠા હતા ત્યારે ક્યારના ઠંડુ લાગે ને એટલું બોલો કે એટલી ગરમી થતી હતી, એમ કે ઠંડુ હોય ને તો મજા આવે.
હા હા, આજ બહુ ગરમી છે તો.
આ કે થોડુંક ઓલા કેવા જઈ થોડુંક પાણી રાખજો કોકની હાટ પીવા બીવા હાટું.
મને એમ લાગે જઈ કે ભેળ ચમચી મોઢા મૂકશું સીધું ઉતરી જાય, ચાવવું નહીં પડે એવું કેમ લાગે જોતા મને?
રે રે લબા લબ જ હોય ભાઈ અમદાવાદની ભેળ, એમાં કઈ જોવું જ ન પડે.
હે ને અમદાવાદી ભેળ કેટલાની ડીશ છે?
વીસ રૂપિયાની હો બેન,
વીસની ડીશ. વાંધો નહીં.
લબા લબ.
પેલા વીસ રૂપિયા છૂટા આપો પછી ભેળ મળશે તો એમ કેવું તારે.
બરાબર. હા, લાઈનમાં આવી જાવ એમ.
ના ના, આપણે જીપે હાલે.
હા, લાઈનમાં આવજો. તે જીપે હાલે છે તો
જીપે હાલે ને? હા તો પણ પેલા જીપે કરાવજો એમ વાત છે.
હા એમ.
Five hours later.
જસના વાગ્યા છે અત્યારે પાંચ અને મામી અત્યારે ઓન ડ્યુટી છે ભાણિયાભાઈને સંભાળવામાં. આમ જો હું ગોતજો તું ચાંદી, હે ચાંદી ગોતશો?
એની મમ્મી એની મમ્મી ગોતે એને તો ત્યારે મમ્મી મોંઘા હોય, સૌથી મોંઘો ચાંદી હોનું એના માટે કાંઈ તુલ્ય નથી.
ચાંદી
કાઢી ગયો અત્યારે તેના મમ્મા.
ચાંદીના તો વિરાલી આજના દિવસમાં એટલી ચડ ઉતર હાલે, વાત જવા દે.
હા હા.
ચાર લાખ ને દસ હજાર હતું, અત્યારે ત્રણ લાખ ને પચાસ હજાર પોગી ગયું, સાઠ હજાર ઉતરી ગયું.
ઓહો હા. કારણ કે હું ઓલરેડી સૂતી હતી અને મામાના ભાણી બે ઉપર આવ્યા, કારણ કે જાગુ નથી. મેં વાત કરી હતી કે આકાશને જાગુ જાહે, પણ એ જઈને પછી મેકલા.
હા જઈને મોકલા, મારે મેગ્નેટ નું કામ હતું બધું, આમ જો ફુર.
તમે ઘર રહ્યા ને સારું થયું, કારણ કે આપણે બે રાખે કે જઈ તો શું કરે એવું થાય.
હા
તમારે પાસે નહીં.
હા હા તારી જ વાત કરવી.
સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ. અને સાથે વિરાલી આપણે જો મસ્ત મજાના મેગ્નેટ બની ગયા છે અત્યારે અહીંયા.
બની ગયા.
અરે બે બનીને રેડી થઈ ગયા, આમ જોઈ લે આટલા બધા મસ્ત મસ્ત મજાના છે. સાથે આમ જો આ પણ એક આવી ગયું છે, રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે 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 શ્યામ રાધે શ્યામ રાધે શ્યામ રાધે.
બતાવો તો,
મસ્ત મજાનું છે આ કૃષ્ણ ભગવાનનું છે, સાથે નાના નાના બેબીનું છે.
એટલું બધું લખેલું છે ને. ઓહો હા હા.
આટલા બધા મેગ્નેટ આજના દિવસમાં કમ્પ્લીટ કર્યા છે કે જે ફ્રેમ હોય ફ્રેમ મારી કટઆઉટમાં ગઈ હોય એટલા માટેથી. તો જો આટલા બધા મેગ્નેટ બનીને થઈ ગયા, રેડી છે.
આ ભાઈ જો, આ ભાઈ તરફ મારવા તૈયાર થઈ ગયો.
તને કયું ગમે છે નિત્ય? આમ એ કે અહીંયા તો બહુ બધા છે. એ કે હે મૂકતો છૂટો, કયું લેવું છે?
એ એમ કે મારું ક્યાંય નથી દેખાતા આમાં, એટલે નહીં ફાવે એમ કે છે.
<laughs> જો આ રહ્યું તારા જેવું નાનું બેબી, આમ જો
હા, નિત્યમ જેવું જ છે, ક્યુટ બધું બટુડી.
જો નાનું બેબી રહ્યું. <laughs> જેમનો પણ ઓર્ડર હોય આપણે વોટ્સઅપ નંબર ઉપર મેસેજ કરજો તો ત્યાંથી તમને ઇન્ફોર્મેશન એની મળી રહેશે.
રાધે રાધે રામ.
સાથે સાથે ફ્રીજની પ્રાઇસ પૂછી રહ્યા હતા કે જે મેં અમારું અમારું જે ફ્રીજ છે એ ફ્રીજ અમારે ઓલરેડી આપી દેવાનું છે, ઠીક છે. તો જે કોઈ પણ વ્યક્તિ ઇન્ટરેસ્ટેડ હોય આપણે ટુ થાઉઝન્ડ સુધીમાં આપી દેવાનું છે. જો કોઈ નાનું વ્યક્તિ હશે તો વધુમાં વધુ પંદરસો સુધીમાં આપણે આપી દેવાનું છે. તો કોઈ પણ વ્યક્તિનો નીડ હોય ખાસ જણાવજો, તો એકથી બે દિવસની અંદર એમનો સોદો આપણે કરી દઈએ. જેથી અત્યારે અને અત્યારથી ફ્રીજની અંદર શું છે ખબર છે, બધો નિત્યમભાઈનો સામાન પડ્યો છે.
એક કબાટ કરી નાખ્યો આપણે નિત્યમાં, બધી દવાઓ ને બધું હોય.
હા નિત્યમનો કબાટ થઈ ગયો. હા
ફ્રીજ બંધ જ રાખ્યું છે, એમાં બધી વસ્તુ સામાન, કારણ કે આપણે ઉંદરભાઈ થોડુંક પરેશાની હતી એટલા માટે.
હા એ તો ગઈકાલે પકડાઈ ગયા એટલે નિરાશ થઈ ગઈ.
હા
વેરી ગુડ, ચાલો ચાલો તો ભાઈ જો આમ જો પોપટીયો જો અમારો આ હે
હા. એની મમ્મી બધું બહુ બધું ફ્રૂટ લઈને આવે છે.
એ
કાલ કાલ માટે જોઈ છે એટલા માટે બધું.
હા નીચે મારે સ્પેશિયલી છે આવતીકાલ માટે.
હમ.
જો કે તમને ખ્યાલ તો પણ હશે જ, બરોબર છે. તો એ કાલના દિવસમાં સેલિબ્રેશન એમનું કરવાનું. બાળક પૃથ્વી પર જન્મે ને તો જન્મા પછી એના સોળ સંસ્કાર કરવાના હોય છે. તો એમાંનો આવતીકાલના દિવસના નિત્યમનો એક મસ્ત મજાનો સંસ્કાર છે. તો આવતીકાલના દિવસમાં મસ્ત મજાનો એ બ્લોગ પણ તમે ખાસ જોવાનું ભૂલતા નહીં. મસ્ત મજાના નિત્યમના જે સંસ્કાર કાલના દિવસમાં કરવાના છે એમના માટેનો વ્લોગ છે. અને વિમળાબેન પણ અત્યારે ઉપર આવી ગયા. શું છે વિમળાબેન, તારે કપડા નવા લઈને આવ્યા?
તો કપડા લઈને આવ્યા તો એ નવા જ હોય ને ત્યાં
ટાઈમ રહીને
ટાઈમ રહીને.
ટાઈમ રહીને નિત્યમને.
હા હા, જો કયો નો બેઠો ઢીંગલાની જેમ હો, ક્યારનો બેઠો છે બોલો.
હા, એટલે જ બતાવતી મેં મમ્મી નથી, નકર તો આપણે ઊંચો ઊભો કરી કંઈક, પણ એમ રમેશ આ બધું જોવે છે, ડિઝાઇન ને એવું એવું લાગે કે નહીં એટલે
ચાલશે.
એવું છે. આમ જોઈ લે, આમ જો રમકડા આવ્યા ઈ જો અમારા નિત્યમભાઈ ને અહીંયા જો ઢોલ વગે છે, અહીંયા ગાડી છે ને આમ જો, આમ જો. અને અમારે તો એના મામા એ જય મામાએ ગાડી લઈ દીધી છે ને આમ જો આમાં નથી બોક્સમાં.
મારી ગાડી કેમ ગઈ?
અને બાજુમાં જે કઈ ઈળ પડી છે, આ બંધ કરો ભાઈ, બહુ વગાડ્યો હવે.
એ જોવે છે, એ જોવે છે.
હા તો પકવી દે નીતિમાં રમકડા એવા છે આપણે.
જો આ જય મામે ગાડી લઈ દીધી.
ખાઉં.
જોવો એકવાર, જોવો તો ખરી તમે ખાલી.
ઓહો, ગાડી બાકી એક નંબર છે ભાઈ.
અરે વાહ,
અરે વાહ, જય મામા મસ્તીની ગાડી લઈ દીધી હો જય મામા, એમ જો.
જો
અરે વાહ, તો
કલર બલર ડિઝાઇન ગાડી જોવો,
હવે નીચેના તો દાદા રમકડા લઈ આવ્યા.
મામા છે, મામા છે એવી પર્સનાલિટી છે ગાડીની બાકી.
ઇમ્પોર્ટેડ ગાડી છે કા.
તો નીતુ લાલ પડવા માંડી, હું વાત છે આમ જો, નીતુ લાલ પડવા માંડી આમ જો.
દાદા રમકડા આવી જાય નીચે.
હા,
રમકડા આવી ગયા છે.
પછી આ છે થાર નીચે
લે, હારો તને લેવા
ઓહો, આમ જોઈ લે, આમ જોઈ લે
થાર છે.
અગાડી દેવાની છે કોકને અમારે.
થાર. હા હા હા, આમ નિત્યમ ક્યાં બે છે કઈ ખબર નથી પડતી.
પછી આ મર્સિડીઝ છે, શું છે
હે લે આ લે
એ કાનો આ શું
તમે તો મોટા મોટા રમકડા લાવ્યા.
લેમ્બોર્ગિની છે, લેમ્બોર્ગિની.
છે?
લેમ્બો
લેમ્બોર્ગિની
લેમ્બોર્ગિની.
લેમ્બો
આ થાર
નામ ના આવડે તો કાંઈ નહીં, જાગુ કેતો.
દોડે.
હા હા, આમાં નિત્યમભાઈ ના બહુ બધા રમકડા ભેગા થઈ ગયા છે.
હજી જોવત ખરા અમે હું હું લઈને આવ્યા આમ જો.
ઓહો, ચોકલેટ સાયકલ, ઓહો હો, આ કાલની બધી ફંક્શનની તૈયારી છે નહીં દીદી?
અરે વાહ, નીચે સાયકલ હોય.
હા, આ એક્ટિવા છે,
ઓહો, પણ અમારે એમ નહીં, હજી અમારે ગર્લફ્રેન્ડ નથી બની દીદી. પિંક કલરની તમે એક્ટિવા લાવ્યા છે એકચ્યુઅલીમાં, છોકરીઓ ના હાલે.
ઈ જ કલર અવેલેબલ.
ઓહો, રેડ રોઝ જઈલા કોને દેવાનું?
ઈ કો પછી કહીશ.
એ પછી કઈશ હું.
એ દીકરી
સમજો? લે હાલો પકડો,
દીકરી એમ કે આ દેખી રહ્યો ક્યાં ગયો બધા, એનું તો શાંતિ હતી એમ કેતો.
લે પકડ. હા લે,
આપડે હજી તમે ને જય મામા ગર્લફ્રેન્ડ ક્યાં ગઈ હતી? તમે રેડ રોઝ લઈને જોડે આવો છો.
ઈ ખાવાનું
હે
બધું મળી જાવ. બીજા મહિનો આવે જ છે તમ તારે,
હે,
વેલેન્ટાઇન આવે જ છે
વેલેન્ટાઇન આવે જ છે.
એટલે કહું તૈયારી છે એમ ને જય તારી.
વેલેન્ટાઇન ડે ની તૈયારી શરૂ થઈ ગઈ.
સરસ સરસ, આમ જોઈ લે, આમ જોઈ લે. આ તો સ્વિમિંગ પુલ આપણે કેમાં જાય ઓલામાં આપણે એવું છે આ તો આમાં.
વોટર પાર્કમાં.
હા, વોટર પાર્કમાં.
અને એક વસ્તુ તો જો મેં લાવ્યા, એ સૌથી બેસ્ટ હો, સૌથી બેસ્ટ સેલો ટેપ, ડબલ સાઈઝ ની
હું
જો કાનો,
સેલો ટેપ.
ડબલ સાઈડ પાછો. હા,
મોઢા પર મારતા લોકો બોલે છે એમને.
કાનો આમ જો, જો
હા,
અહીંયા જો બીજું રમકડું. અરે વાહ, અરે અરે અરે,
લે લે,
લે
પણ
એ
નહીં તો ભાઈ ને મોજા દરિયા છે ભાઈ.
જો જો,
હે જાગુ, નાના તો આપણે કઈ ભળતા હું
કાંઈ નથી ભાડું, હું ફુગાથી જ મોટી થઈ.
હું ભાઈ ખબર વિરાલી,
એટલે એમને એટલે ફૂકા જેવો થઈ ગયા.
હે વિરાલી,
હા
હો હો, હાવણી, હા ઈ ભાળી છે.
હું ભાઈ ખબર છે હાવણીઓ
પણ તોફાન જેટલા હતા હાવણી ભાળી જઈ તે હાવણી ભાળી નાનપણમાં ક્યારે
છાવણી, પટ્ટો, ઝાપટ, વેલણ.
જઈલા તો હજી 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 જઈલા હાવણી હાલે છે, પૂછ જઈલા નખરા દેવા હોય.
તમે મને એમ પૂછો કે મેં હું નથી ભર્યું.
એવું છે.
મમ્મી આ જો, આ જો જો આ.
એટલે આમ જોઈ લે કાંઈ છે અત્યારે હાલ આવે છે બ્લેક કરંટ લઈ અને ઉલાળી ગયા બોક્સ પૂરું કરીને અઢીસો ગ્રામનું. જોઈ લે જોઈ લે જોઈ લે, છે ને એક નંબર આઈટમ.
એક નંબર આઈટમ હો પણ.
કેટલામાં છે? ત્રીજી ચોથી? નહીં બોલાય કારણ કે બે અઢીસો ગ્રામ તો પૂરું કરી નાખ્યું.
આખો વિરોધ,
હા, મેં ત્રણ અમે ત્રણ એક એક લેડીસે ખાધી, બાએ દીદી ને મેં એક ખાધી, બાકી તમે જ ખૂટવાડી છે.
તો દાદા બોલાવે.
કારણ કે શું હતું કે ઓર્ડર માટે આપણે ડ્રાયફ્રૂટ ચેવડો ને બધું હતું અને એ બધું કમ્પ્લીટ થઈ ગયું હતું બરોબર ને.
હા,
હારો કાજુ કતરી હતી, મેં કીધું લાવો હાલો ઘરે ખાઈશું, મેં કીધું એમ.
ઘરે ખાશું.
તો કેટલા દિવસથી નથી ખાધી, ઘણા દિવસ થઈ ગયા છે એટલે જ
હા, નથી કારણ મગાવી જ નથી ને મેં ત્યાં યાદ નથી કરી ખાવા લાવી છે.
હું તો
મને એટલે જ આવ્યું. મેં કીધું છે ને બધા મેં લેતો આવું, મેં કીધું બધા ટેસ્ટ કરે, ઘણા દિવસથી ખાધી નથી એટલા માટે.
બધા હોય તે ખવાય જાય. હા હા, ઓ મજાનું જમવાનું રેડી થઈ ગયું છે.
તો
સરગવાનું શાક, ખીચડી ને ભાખરી અને ધબધબાટી છે.
વાહ ભાઈ વાહ.
અને સ્પેશિયલ પપ્પાનું ફેવરેટ શાક છે સરગવાનું. અને પપ્પા આ તો મને મમ્મીએ બનાવ્યું છે હો ભાઈ. મને કે તું બને, મેં તમે શીખો તમે શીખો, મેં તો આજકાલ મેં હું નહીં હોય તમે શું કરશો?
તો હારો જ હોય ને ભાઈ.
મેં કીધું એ તો પછી તો કેવું જ પડે ને, ઘરના સભ્ય હોય મોભી હોય તો એમ જ કેવું પડે સારું છે, સારું હોય કે ન હોય તો કે દાંત કઢાવું સારું છે, મસ્ત મજાનું જ હોય. તો જમવા બધા બેસી ગયા છે, ધીમે ધીમે બધા પ્લેટો રેડી થાય છે.
ખાઈ લે પછી ખાઈ લે.
હે
હો.
ના ના હું બનાવું છું ને એમ જ બનાવ્યું છે, પણ મમ્મી મેં તમે બનાવો હું ઊભી રહું માથે તમ તારે, મેં કીધું એમ
દેખાતા તો બહુ સરસ લાગે.
પમદી ઓલે દેવો જ હતો, મીઠું હતું એ પ્રમાણે મગ ઓછા હતા.
તો હા
સમજ્યા? પાછા કે ટિફિનમાં પડતું મૂકે, પણ પડતું જ મૂકે ને એ કરતા એમને એમ રહેવું સારું કે ટિફિન નથી લઈ ગયા.
સિક્સ મારી પપ્પાએ.
એટલે પપ્પા આજે બપોર શું જમણવારમાં હતું? છોલા ભટુરે કે બીજું કઈ?
હે, આજ કાંઈ હતું નહીં.
આજે બપોરે કઈ જેમાં જ નથી આજ બપોરે? લ્યો, મને કે ટિફિન નથી એટલે કઈક બપોરે કઈક ખાધું છે આજ નવું નવું કઈક. મેં કીધું આજ રજા રાખી હતી.
ના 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 ના, એક વડાપાવ ખાધું ચાર વાગે.
ઠીક, વડાપાવ, ઓકે. તો ચલો, હા હા, ફાઇનલી આ વિડીયોનું આયોજન કરી છે ને ફરી પાછા મળીએ આપણે નવા વિડીયોની સાથે.
ચાર વાગે.
ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ.
ઓલો ક્યાં ગયો છે?
હા, અને કાલનો વિડીયો જોવાનું ભૂલતા નહીં, ભૂલતા નહીં.